દારૂજી, પેલા ભેના પૈસા લેવાના ને, આ પૈસા લેવાના, ભે પાછી લેવાની છે આપણે.
પૈસા બહાર લેવાના, હવે પાછી લેવાની છે ભેગું.
એટલે 3 મહિનાથી નહીં હાલતો પૈસા યાર.
એવું.
એક મહિનાનો વાયદો 3 મહિના થયા આપણાને, બરોબર?
હા,
અને આજે મિલી હું લીલી વાડી આવો, તમે આવો.
ચાલો તાણ આપણે.
હા, એટલે પૈસા આપણે લેવાના છે, ગમે તે પૈસા લેવાના છે આપણે.
હા, ગમે તે આટલે પૈસા લઈ લઈએ.
હા, પૈસા લેવાના આપણે. તમે થોડું બોલજો પાછા એને. હો, એ તમે હલાય, તમને ખબર હે ને? તમે હતા
પડી જ જાય તો ચિંતા નહીં, પડી જ જાય.
એવું છે ને?
હા, તો પીવાનું નહીં.
હા, પડી જાજો. હા, તો એવું જ કરવાનું, સવાલ જ નહીં ને યાર પૈસા.
તમારા જોડે કોણ ઉભો? કાળો ભાવ ઉભા. અરે રઘુજી, તમારી જે વાત હતી પેલા તમે વાત કરી દો.
હા,
પેલા ભેના પૈસા તમે ખબર, 2 મહિના વાયદો કરતા 3 મહિના થયા. શું હોય લ્યા? હવે રૂપિયો આલીને જ્યાં બોલું તમે યાર, ભેના પૈસા નહીં આલવાના?
આવ્યો અખાત્રીએ કરી આલે.
એટલે તમે લીલી વાળી પૈસા માટે બોલાતા અખાત્રી કહેવા.
એ તો બોલો, માર મોડા નહીં આવે એટલે યાર.
એટલે તમારો મોણા આવક ના આવે, અમારું જોવાનું.
એ કારુજી,
આ પૂછી લો ભાઈ, પૂછી લો.
હા, પૈસા લાવો ગમે તે થાય.
પૈસા કઢાવવા દે,
પૈસા નહીં કોઈ.
ચાલશે નહીં, મજા નહીં આવે. તો એક કામ કોઈ બે પાછી આલજો, બાળો બે પાછી આલજો.
બે ભાઈ હાલ દો.
બે તો વેચી મારી મેં.
એટલે બારોબાર વેચી તો એના પૈસા તો જતા.
એટલે તો એ પૈસા જ યાર.
75,000માં વેચી, 75,000 વેચી આલે.
હા, તો દવા પૈસા લાવવાનો.
વેચાઈ ગયું, પતી ગયું બધું.
પૈસા લાવી દો.
આ એક્ટિવા લીધી નહીં તો.
પૈસા એક્ટિવા લીધી હોય.
અરે એક્ચ્યુઅલી આ પૈસા બી તમે બે લીધી.
એક્ટિવા હાલ દો તો ભાઈ.
આમાં કાકાનો છોકરો વિહાતો હતો તો કે મારે એક્ટિવા લેવી.
હા, તો
કાકા છોકરાના ભાઈ એક્ટિવા લઈ આવ્યું તો અમારું જોવાનું. અમારે તો બે પાછી હાલ દે ને પૈસા હાલ દે.
પૈસા નહીં, 10 દાડા મળશે તમારે, હાલ નહીં મારતા.
10 દાડાની ગમે તે હાલ દે પૈસા.
હા ભાઈ, તમારા પૈસા ભૈયા લાવી હતી ને, હું તો ભાઈ ફાન લઈશ.
આ તો તમતારી ભાઈ પાસે લઈ લો, કુટી વાળો જા દે આપણે.
જો કાજી કેજો, જો હે તો
એ રઘુજી, પૈસા હાલ દો.
ના ભુલાજી લે, શું એ લે?
પૈસા પૈસા બાકો.
એટલે આગળ હું તો ખાઈ, તમે પૈસા મને હાલ દો.
પૈસા વૈસા કોઈને જો ઈ કોઈને બાઈક નું તમારું તો પૈસા લીધે બાઈક અમે લઈ લેવું.
એટલે પેલા માં જોડે પડાવે છે પણ પૈસા ઈયોનું છે ભાઈ. એ એક્ટિવા રહ્યું છે. એક્ટિવા મળતા નહીં ને મજા નહીં આવે પાછી.
વાંચી નીકળવાનું કરો, વાંચી નીકળવાનું કરો, લઈ નીકળવાનું કરજો.
એટલે અમારે ગમે અમને ધમકી આલવાની એમ
ગમે તે
જા દે.
તમારે એની મજા.
ઓવે
ઉભો રે, ઉભો છે.
ઓય આવી આવી આ દા દા પા
એટલે એની મજા આવે એટલે
બાઈક હાલો, બાઈક
ઉતર લે ભાઈ.
નહીં આલું. એ ખાલી આવો મેં કર લે.
એ ઉતર લે એક્ટિવા અમે ના મળે.
જા દે.
લે એ એ એ એ ઓરે તો તારી વાગા ચાલુ કરી લે.
ઉતરજે, ઉતર ને બાર રેડમાં નાખી દે.
એટલે આ તો હાથ હાથ કમાવા છું.
ઉતર ઉતર, પૈસા આલી જાય, પૈસા આલજે.
નહીં પૈસા.
પૈસા નહીં.
તું પૈસા આલજે, પૈસા લાવ,
નહીં.
એ વાના યાર ચાવી વખત ચાલુ કરી તું.
પૈસા તું મારજો હવે.
નહીં હાલ. ભેંસ તો લીધી, આ બાઈકે પડાઈ લેવામાં આવશે પાછું.
પૈસા પૈસા કોઈ નહીં. લે લે, બાઈક લઈને જાઓ એક.
એ હું એક્ટિવા લઈ લઉં તાર. એ યાર એક્ટિવા લાય.
એટલે છોકરા એક્ટિવા લઈને આય.
એક્ટિવા છોડે, એક્ટિવા છોડ.
એ આગેવાન.
હેડવાનું થાય ને તો થાય, હેડ લે.
લા યાર આ ચાવી વગર ચાલુ કરે હા પાહો.
ના થાય, ચાલુ થતું છે, હું જોઉં છું થાય.
આ જો કરે કજે રે ભાઈ ભાઈ બરાબર આ કરાઈ જોત ખરી પણ એવું.
નહીં જોવો આપડે, જતો રે પેલો અહીંયા જતો રે.
ઓય, છોડો.
હા ચાલુ કરી દીધું જો એક ચાવી વગર યાર. એવું જો જવા જ ના તું.
એ છોડો.
એ આ યાર આગેવાન. એ આગેવાન.
પૈસા પૈસા
કેમ બેઠો?
લા આગેવાન.
હે, તું પૂછીને પૂરે બેઠો.
આ
માર
ઉતર, ભોય ઉતર, ભોય ઉતર.
અલે આગેવાન. એ બાપા લીધા.
માર લે.
એ
ભોય કોને પૂછીને બેઠો? એટલે તમે મારા કાકાને તો મડો.
પૈસા ચાલ આવશે તમે કે
એ બાપુ યાર
શું તો મારા કાકાને જોવાનું, મારે શું જોવાનું?
વાત કે ફાડો એટલે વાત કરી દીધા.
એ એ
એ એ
ઓય, વાલા ડા પકડ.
આગેવાન.
ચાલ પૈસા ચાલ આલે કેજે પછી.
પૈસા આખા દે કીધું જ તું મેં.
આખા નહીં તો 10 જણા પૈસા કીધું, પેલા 10 જણા બોલે દાદા માટે છોડ દે એને, છોડ નહીં આ બધા
આખા 10 દાડા મળી ગયા.
લા યાર માટી ખવડાય.
મારે પેલા તો ગુનો કર્યો એને કોઈ
હું જ દે તાર.
બાર બાવટી કરવાનો પાહો આઈ.
બાઇકમાં બેસી ગયું, મારે એક્ટિવામાં બેસી ગયું.
આ લઈ ગયો તમારા બાડું કો.
10 દાડે પૈસા જુઓ બસ, હું બીજું કશું કહેતો નહીં.
આ 10 દાડા મળી ગયા.
મળી જાય ને આ 10 દાડે જ વાત.
મળી ગયા.
રાતના આગેવાન ના અંગાત આયા તો માટી ખાવી પડી, કોઈ ખાવાનું ના ખવડાય.
હળો લે, હળો કરજો, હળો હવે લેજો ભેનો લીધો.
10 દાડા ગોતશે તાર મળશે યાર. યાદ આજે તમને 10 દાડો પાવ માર બાર ખાવી તો આવજો.
લા યાર તમે શું કરો છો? જલ્દી કરો કી તમે અંગાત ના આવું કરશું હવે.
તમે આવીને બેહા લાવજો ભાઈ, આવી બેહવા લાવાય આ ઉંમરથી બેહવા લાવવાનું કોઈ વાત કરવાની તમારે?
આ યાર માટી ખવડાવી મારે તો ભલે કાલની માટી ખવડાવી દીધી.
લે હળો, આવું ના હોય. આવું હોટલ માટી બાટી ખાવા આવ્યો તો બેહવા લેવા આવ્યા.
ચાલજો ભાઈ, ઘેર જા આપણે.
વાહ.
ભાઈબંધના ઘેર જા, હા.
હા ભાઈ બના ઘરે ઘરે એક વાર તો માર ખવડાવે, બીજી વાર માર નહીં ખવડાવે પા.
એટલે ભાઈબંધ ચા પાણી કરે તો આપણે બહાર આવી ગયા.
હા તું કા.
હાથમાં તો ચા પાસે.
હા હું બહુ લાગે ખવડાવજો નીકળ.
ઓહો ઓહો, રોટલા ખવડાવી દે. બરોબર ઘેર જઈએ કે ખાવાનો ટાઈમ થઈ ગયો.
ના દો.
એવું કરશે. બોલા બોલા બોલાવે ને બોલાવો.
ઓય લે.
કયો છે? બોલાવો બોલાવો. ઉતરો ઉતરો ભાવ ઉતરો, બોલાવો.
બાપ ના યાર, અરે બાપ માર ખવડાવવાનું કરશે.
એટલે નહીં મારવા નહીં આપણે.
શું લે?
ચલો આવો કટ મારો તું. શું હે? એટલે
શું લે?
હે, શું લે?
એટલે આપણને હવે એટલે એ
લા યાર, હું કઈ બોલ્યો નહીં,
હે,
એમ નહીં કે આવો કટ છે મારો.
બોલો યાર. યાર
અમે ઝઘડો નહીં કે પણ આવો કટ છે મારો.
શું છે?
યાર યાર બોલ્યા.
તમે કટ મારે, અમે કટ મારે. શું લે કાળિયા?
હે
એ કરે કતો લે.
એટલે એ એ આપણે ઝઘડો નહીં કરવો.
હે, આ બદલે લે, આ બદલે.
એ યાર કોઈ નહીં બોલ્યો.
કેમ?
એ નહીં બોલે, ખાલી એ કીધું બોલો.
એ કરે કીધું?
એટલે એ ભાઈ એ તમારું નામ ખબર છે મને?
આ ના ના નહીં
તમે મોટા એટલે આઘારો લે, આઘારો તમે છોડ દો.
એટલે ના ભાઈ,
હા યાર,
આઘારો
એ એ એ એ મારા હંગત, એ મારા હંગત થાય છે પેલો
હે,
યાર આગેવાની
મારા હંગત થાય. એ તું
એ કરે કો?
આખરા માર ખવડાય ખવડાય કરો.
આ ગામ અમારું હે.
અરે પણ એમ તમારું નામ અમને ખબર છે?
એ કરે કો?
ખબર છે નામ? નહીં ને?
તો ખબર રાખો,
હા
એ છોડ દે, છોડ દે. બકરીનું મન રાખ.
કાળું ભૂરો,
ખબર પડે કોઈ? ભાખરી બાજુ ખાવા ખબર નહીં પડતી.
આમ કાળું ભૂરો.
આટલો તો યાર
તો હવે ઓવર રાખજો. અરે એકડા એકડા વિચારી તમારે નહીં મારવાના, મજા નહીં આવે.
તો આવી રીતે કટ નહીં મારવાનો. ઉમદા પછી અમારા ગમે તમે નેકર છે ખબર? અમારા ગમે નેકર છે દાડો.
શું કીધું? મજા નહીં આવે ભાઈ.
એટલે ભાઈ આ નંબર લઈ લો, આ 4370 નંબર નાખો.
કાળુબા નામ છે મારું. વાપર્યું?
હા, કરો ભાઈ, નામ છે અહીંયા તો રાખજો પાછા.
કાળુબા નામ છે. કાળુબા નામ છે મારું.
નેકળો, અમારા ગમે ખબર પડે કે હે
હા ના કરજો, આમાં ગામમાં ખબર પડી જાય.
આવો તમારા ગામમાં આવો.
કાપી નાખશે અમે તમે
આવી જતો ખબર પડી જાય કાળુબા નું નામ. ના યાર, એ તો નામ કહેતા મારું નામ છે કાળુભા.
ગમે તમારા ગમે એટલે પેલા ગોમાં ભાઈને કૂતરા ભાઈ આવો અમારા ગમે ખબર પડે.
આવો
હાડો તો નીકળો.
એ માજો ના આવતા યાર.
લેડો લે, હડો લેડો, બેહો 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 બેહો
જતો રહેજે કાળિયા.
યાર તો મારવાની વાતો.
હડો લે, અમે આવો. હડો, કેમ પાછો ના મારી બાઈક
અમે ઓમ જરા હાલ બજાર જરા હે, અમારે મોડું થાય ના કમરે આવો.
ચોકવાને? અલે અલે, ચેડ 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 થાવું, હેડી ચેડ થાવું. હડો તું એ બે પછી બે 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 ચેડે ચેડ આવું આપણે.
એ યાર તમે યાર માર તો ખાવરા યાર. આગળ તારે.
ફોન કરો એટલે તો તૈયાર તમારો. આર્યનને ફોન ફોન કરી તૈયાર કરો. આર્યન અહીંયા હોય વાપર્યો.
હલો.
હા, ફોન કરો
હા આર્યન ભાઈ, આપડે એક મેન્ટર કહેવાય ને,
કે હવે બબ્બલ થઈ ગઈ. મેં નથી
મેટર થઈ ગઈ, આપડે બધા તૈયાર રહેજો.
4-5 જણા રહો.
હવે 4-5 જણા, 2 જણા હતા યાર, મને જોતા યાર મારે હે.
હા, કે એને બદલો લેવાનો આપણે બાઇક વાર છે કે
આપણે બદલો લેવાનો છે ને, મારવાનો છે. આપણા ગામમાં થઈને નીકળશે રહ્યા.
પલ્સર બાઇક છે કહી દો.
અને જો પલ્સર બાઈક છે અને એક ધોળા કલરનું શર્ટ પહેરેલું છે અને એક લીલા કલર જેવું
4370 નંબર બાઇક છે, 4370 નંબર.
4370 નંબરનું બાઈક છે.
હા, કે ઉભા રહો, અમે આવા નીકળ્યા.
હવે એને મને જબર મારે છે,
જવા જતા નહીં કે અમે આવા તરત નીકળ્યા.
જવા જતા નહીં, પકડી નાખજો કહી દઉં છું.
હો, હા ચલો નીકળો આપણે ઘરે ઘરે નીકળો. તૈયાર ઉભા કે તૈયાર ઉભા હતા બધા?
હલો, તૈયાર ઉભા બધા, હવે ગમાઈ જાય એટલે નીકળશે હમણાં.
અમે ગમે આવી ગયા કે જલ્દી લેજો કે તૈયાર બહાર નહીં નીકળશે કે જાઓ ગયા કે ચાલો.
તૈયાર જ તો ચાલો.
કારુજી તૈયાર છો? ફટાફટ જલ્દી દોવા કાઢો, લાકડીઓ કાઢો. ઉતરો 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 જલ્દી ઉતરો, ફટાફટ ઉતરો, ફટાફટ તૈયાર કરો.
હા હા, ખડી લઈને તૈયાર જ ઉભા.
ઉતરો જલ્દી, ઉતરો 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 જલ્દી ફટાફટ. એ આવે આવે બાઈક આવે.
કઈ નંબર પ્લેટ હતી?
7043 પલ્સર છે પલ્સર.
7043 એવું કોક નંબર.
હા, બરાબર.
હું લાકડી કાઢતા, લાકડી લાવું, ભાજી નાખવાના છે અહીંયા.
પેલા આવે તો
આયા આયા, તમે મારી જતા આયા.
લાગે
આયા.
જલ્દી આ પેલા આયા.
આયા આડો પણ આડો આડો પર આડો પર આડો પર
એ થોડો હૈયા.
જો જો પકડો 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 લે.
અરે બારો સરતો શાંતિ રાખો.
હે
એ લે મને મારે છે
તું કહેતો મારા ગામનો આ બપોર નહીં ઉતરવા દે, નહીં ઉતરવા, નહીં ઉતરવા દે.
ચાલે ઉઠા ઉઠા શાંતિ રાખો લે.
ના મૂકી દો, મૂકી દો, મૂકી દો. આની આની
અરે અરે વળી ઓય ઓય કરો તાનો.
આ તો મારા અડી ગયો તો.
હા
અરે મારે તો
એટલે કારુજી બોલા, કારુજી બોલા, કારુજી તો એટલે તમે આ મારો તો આરે મારો આનંદ જો.
આ રહ્યો. હાલે. એ ગાડું છોડે યાર. આગળ લે, છોડો લે.
એટલે લાકડી મારી તમે મને આલું, તમારે આલું.
એ જો બોલો, પેલો મૂકી દેજો. હવે. આ રોટિયા કા કરવાનો?
મારી માની શકે માથા મેં જબ્બર વાગ્યું.
એ બાઈક આવી ગયું, બાઈક.
બાઈક લઈ લે, બાઈક લઈ લે, બાઈક લઈ લે, ધક્કો મારો, ધક્કો મારો. એટલે બાઈક આપણે દુકાન લઈ લે. બે પકડો, પકડો બાઈક.
હા, બાઈક લઈ લો તમે.
ઉતરો લે, ઉતરો ના. બાઈક લેવા આવશે ને
આતા નહીં કે પાહા.
મારી માની શકે વસીલ તો મેચ કરી છે.
બાઈક નહીં આલું.
લઈ લો.
એટલે કે તમારા ગામના બોલી લાવો. એમ કહો, તમારા ગામના બોલી લાવો.
આ દોડી ઉડ્યા તો યાર, દોડી ઉડ્યા.
હે.
લા જલ્દી પડી.
તો ગાડી કેવો મારે યાર.
અલા બધું હોય હોય સોડીને ચોગન ચોગન.
લે મને ડબલ સોડી છે. ઓય સોડી.
અલા આ હોવાળ પડ્યા હજુ.
ચો પડે? હવે બૈરા એ એટલે હોય તો ફર પડે.
આ પેલું બાઈક લેવા નહીં આપ.
હવે બાઈક હાલશે ને?
લા ઓલા કાકા કોણ દેખાય? એ કાકા બોલ, એ કાકાને બોલાય ને આપણે બાઈક લેવા તો ફરાર થઈ ગયું.
એ કાકા આવો ને. શું હતું બોલો? એ કાકા યાર બાઈક લઈ આલો છે.
કાકા એક કોમ હે યાર.
શું લઈ ગયું છે? પેલા એ મારે હમણાં યાર. લે હેડો તાર.
પેલા કાકા ઉભા અહીંયા બહુ મારે યાર અમને તો.
જેવા મારે ખબર હે? આ જોયા ઓય સોડી મન તો હોય.
તમે ક્યાં ગામના છો?
અમે તમારા ગામના પાડોશી ગોમરી એના જ
બાજુલા ગામના હે.
ઈ કહું વોરન ના સાહેબ કાકા લઈ લીધું છે.
છે બોરહંડા. ઓય અમે તો મારા જોયા લાકડી લઈ આવે બીક લાગી. અમે તો નહીં આવજો.
કેવા બેઠા યાર. એમાં આ જાડીઓ બહુ મારતો હતો યાર.
તમે એકલા જો, અમે નહીં આવજો. જો
એ આ જો પેલા આયા.
એ આ બાજુ આ.
એ બોહણા અમારા ભાઈને માર્યા.
હા, હા, ઉભા રહો, ઉભા રહો.
એ કે અમે અમારા ગામમાં કઈ ગરમી કે અમને એમ કહેવા થાય રે. પછી અમે શું કે અમે તમારા ગામે શું તું ખોલી લેવો કે
મને મારો યાર. એમ ગામમાં અમે ઓટોમાં જઈને માર્યો.
હારું તો હું એની જોડે માફી મગાવરાવું, તમે બાઈક
હારું તો માફી
હા, માફી મંગાવ.
હાલ દો, બરોબર?
મગાવો. માફી હવે બીજી વાર આ ધમકી ના કરતા તમારા ગામમાં.
હારું અલે ભાઈ આમાં આવો.
બોલાવો, નકર મારશે. અમે હવે બી હાલે પાછા મારશે પાછા.
તમે યાર બાર કોમના થઈને દાવાદારી કરો છો, પછી બાઈકો લઈ જ લીધી.
પણ યાર હું તો નતો, હું તો બજાર થી બેઠો એમ છેડે.
બોલજો, એ બોલજો હવે.
ના ના એ કહી દો યાર મારી યાર એ
આવડો હવે આપો.
જો
મને મારી છે.
મારા ઓળખા આ બાર ગામના મહેમાન
દે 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 દે.
એ નો મારે એ.
હવે અમારું મન રાખો. અમે
આના માસે ગામનાને લઈને આયા, હવે શું કરવું?
એ બીજી વાર
આ તમારી જોડે માફી માંગી, તમે યાર બાઈક આપી દો.
હા અમે માફી માંગી લે.
એ બોલો બોલો, એ પેલા બોલો, હાથ જોડો.
કાકા
પેલા બોલો, હાથ જોડો, હાથ માફી માંગો.
અરે યાર કોણ યાર જાડિયા કાકા.
હા, માફી માંગો, હાથ જોડો.
એ મારા હાથી મને.
માફી માંગી લો કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે,
અમે માફી માંગી.
એ
હવે
એ એ
આ બાઈક
મારા હાથી યાર.
એ તું હાથ જોડ લે, આવા જો,
એ
મને મારી છાપ મેલી.
માફી માંગો
અમે માફી માંગે તમારી.
સખત જીવા કાકા ભૂલ થઈ ગઈ.
કે બીજી
એ આમાં સેક્યુરિટી કે હેલે.
આવું નહીં કરે એવું કહી દો તમે.
એ એ એ
લે તને હવે
એ હવે નહીં, હવે ના મારે, હવે માફી માંગી.
સગડી કે અહીંયા મન મગે બોલે હે.
એ થોડું થોડું કહેવા જવા દે હવે કે
હવે માફી માંગો તમારી.
તું તો કોલસું હે.
હવે બાઈક
એ
કદી નહીં આવે, હવે નહીં આવે ને.
હવે આજથી
ના ગતું નહીં.
આપણે તમે રોજ મારા ગામનો હેન્ડો ખબર હે ને?
ઓય,
આ તો મારે કાળુજી મારે.
મોડી કોઈ દાડો ભૂલ નહીં
અલ્યા, વાતું કરતા હતા.
હાલ લો તમારે બાઈક ચાવી આલજો.
તમે તમારું બાઈક આપી દો.
આમાં બાઈક ની ચાવી લાવો.
લે લે.
હાલો હાલજો.
અને ભાઈ, બાઈકની ચાવી આલો હવે.
લો ભાઈ, બાકડી ચાવી
લાવો બાઈક ની ચાવી.
બરોબર.
હાલજો.
લ્યો ભાઈ, આ તમારી બાઈકની ચાવી.
લે, જલ્દી જાજે, જલ્દી જાજે.
જતા રહો, નીકળો નીકળો.
એ પરપરા ગામમાં આવી ને ટણી ના કરી ભાઈ.
અને બાઈક અને જુઓ, ભાઈ બોહરના છો ને
ગતું.
નકે ભાજી નાખશે પાછા.
તો અમારા ગામમાં થોડું આ રોડ ઉપર હેડો ને તો અમારા છોકરાનો બચ્ચે રમતો હોય તો થોડું વ્યવસ્થિત હેડજો, રાસ્તે હેડજો.
નકે આ લહણ ચીરાઈ ગયો ને હવે તમને ચીરી નાખ્યો.
કાકા કેવા આવતા હતા બાઈક લઈને?
શાંતિ શાંતિ આપજો.
હા,
ને ને
એટલા બાઈક ભાઈ નાખ્યું બોલતો નહીં. મારી ગયા પણ એને ખબર નહીં કે આ છીએ અહીં તાર
આજે નહીં કાલે નહીં, છોડવાના તો થતા જ નહીં.
ખાતા જ નહીં.
આમ ઓલો સક્કર ટીટી જુઓ તો એનો પેલો મારવાનો.
હા, પેલો કાળી રણ કાળેગા જેવો.
તું બોલે લે.
શું કહો કાકા, સમજીન આવજો.
તું સગડી બોલે કે?
આવ કાકા.
હા, મારું દેશી બોય 500 પાટણ. હા.